નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. રાજ્યની અંદર સોળથી વીસ તારીખે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વીસ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. તો રાજ્યની અંદર મિત્રો વીસથી પચીસ તારીખ દરમિયાન જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળી શકે છે. કેમ કે મિત્રો ગુજરાતની અંદર ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે, પરંતુ મિત્રો છેલ્લા એકથી બે દિવસ છે તે વરસાદ છે કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો તો કેટલાક વિસ્તારોની અંદર ધબધબાટી બેટિંગ કરી રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી સાત દિવસ સુધી ભારેથી અતિ ભારેથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર અઢાર, ઓગણીસ, વીસ તારીખ દરમિયાન કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો આજે કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે જો તેની વાત કરીએ તો મિત્રો આજે પંદર જૂનના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત અને ભરૂચ જિલ્લાની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ છે તે પડી શકે છે. આ ઉપરાંત મિત્રો દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, બોરસદ, પંચમહાલ, ખેડા, અમદાવાદની સાથે કચ્છની અંદર પણ મધ્યમ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો સોળથી વીસ જૂન દરમિયાન રાજ્યની અંદર મેઘમહેર છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર સોળથી વીસ જૂન છે તે ખેડૂતો માટે હરખની હેલી લઈને આવી શકે છે. કેમ કે મિત્રો રાજ્યની અંદર વીસ તારીખ સુધીની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમ જેમ મિત્રો દિવસો વધતા જશે તેમ તેમ વરસાદના વિસ્તારોની અંદર માત્રાઓ પણ વધશે. ખાસ કરીને મિત્રો આગામી દિવસોની અંદર રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ પડી શકે છે. જેમાં મિત્રો સોળથી વીસ જૂન દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે સાથે મિત્રો ઉત્તર, પૂર્વ અને મધ્ય ભાગોની અંદર હળવાથી મધ્યમથી છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ સાર્વત્રિક વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર નૈઋત્યનો ચોમાસું જે બ્રેક થયું હતું તે પણ હવે ધીમી ગતિએ સક્રિય થતું જોવા મળ્યું છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર ચોમાસું છે તે વીસ જૂનથી સક્રિય બનવાનું છે, આમ ઝડપથી આગળ વધી શકે છે, જેને કારણે મિત્રો રાજ્યની અંદર વીસથી પચીસ તારીખ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર ચોમાસું છે તે સક્રિય બને તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને કારણે મિત્રો રાજ્યની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો વીસથી પચીસ તારીખ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ નૈઋત્યનું ચોમાસું છે તે ધીમી ગતિએ આગળ છે તે જોવા મળી રહ્યું છે.
ખાસ કરીને મિત્રો આદ્રા નક્ષત્રની શરૂઆત થતાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલો જ. જય હિન્દ.